અને કચ્છનું સૌથી મોટું આસ્થાનું કેન્દ્ર એટલે સ્વામિનારાયણ મંદિર ભુજ. લગભગ લાખથી પણ વધારે દીપ પ્રજ્વલિત કરી અને દીપોત્સવ ઉજવી રહ્યા છીએ. પૂજ્યપાદ મહંત સ્વામી, પૂજ્ય ઉપમહંત સ્વામી, પાર્ષદ જાદવજી ભગત, આ બધા સંતોના આશીર્વાદની સાથે 250 સંતોના પુરુષાર્થથી આ દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને હજારો લોકો અત્યારે આ દીપોત્સવનો આનંદ આ ભુજ મંદિરના પટાંગણની અંદર આવી અને પ્રાપ્ત કરી રહ્યા છે. શિક્ષાપત્રી દ્વિશતાબ્દી વર્ષ ચાલે છે. ભગવાન સ્વામિનારાયણે માનવની જીવન દોરી સમાન એક શિક્ષાપત્રી આપી. એમની જ્યારે 200 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે એમના જ આધારે આખી થીમ તૈયાર કરી અને દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. એક બાજુ ભગવાન સ્વામિનારાયણ સ્વહસ્તે શિક્ષાપત્રી લખતા હોય એવું દીપના માધ્યમથી ચિત્ર તૈયાર કરાયું છે. ભગવાન રામચંદ્રની પણ ચિત્ર તૈયાર કરાયું છે અને આખું એ મંદિર દીપથી શોભી રહ્યું છે.